વડોદરા તાલુકાના કરચિયા ગામના સરપંચે ચાર્જ સંભાળ્યો. શીતલબેન માળી બાવીસ વર્ષેની નાની ઉંમરે કરચિયા સરપંચ બન્યા હતા, તો કરચિયા ગામના ઉપસરપંચ ઉદયભાઈ ઇન્દુભાઈ પટેલ બન્યા. તેમજ પંચાયતના તમામ બારે સભ્યો બિનહરીફ ચૂંટાયા હતા. પંચાયતના બાર સભ્યોમાંથી અગિયાર સભ્યો સાથે અગિયારસો અડસઠ કરતાં વધારે મતોથી સરપંચની જીત થઈ હતી. છેલ્લા બે વર્ષથી પંચાયતનું કાર્યભાર વહીવટદાર ચલાવતા હતા, ત્યારે આખરે ગ્રામ્ય પંચાયતની ચૂંટણી થઈ અને સરપંચના હાથમાં ગ્રામ્ય પંચાયતનો વહીવટ આવ્યો.
બિનહરીફ ચૂંટાઈ આવ્યા છો ડેપ્યુટી સરપંચ તરીકે. ગામની અંદર જે સમસ્યાઓ છે એની પ્રાથમિકતા તમારી શું રહેશે?
પહેલામાં પહેલાં તો કરચિયા ગામના બાર વોર્ડ મેમ્બર છે અને બારે બાર વોર્ડ મેમ્બરે જે મને બિનહરીફ ચૂંટ્યો છે, એટલે હું દરેક વોર્ડ મેમ્બરના બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું, કારણ કે બિનહરીફ જે મારી પસંદગી કરી છે એ કરચિયા પંચાયતના સભ્યોની એક દેન છે અને મારી ઉપર એક વિશ્વાસ છે. હવે મુખ્ય જે કામ છે એ પાણીનું, ગટરનું અને સફાઈના અને અટકી પડેલા જે વિકાસના કાર્યો છે એ ગામના લોકોને, વોર્ડ મેમ્બરોને સાથે રાખીને આગળ લઈ જઈશું.
જે રોડ રસ્તા, પાણીની સમસ્યા મોટી છે. પાણીનું સમસ્યા અમે પૂર્ણ કરીશું કામ. રોડ રસ્તા બી અમે બનાવીશું અને ગટરો બી જે ઉભરાય છે એ ગટરો બી અમે સાફ સફાઈ બધું કરાવીશું.
સૌ પ્રથમ તમારી પ્રાથમિકતા શું રહેશે સરપંચ બન્યા પછી? કેવા કામો કરશો તમે?
પાણી, પછી સફાઈ છે ગામની જે, અને ગટરોના કામો, એ બધી પ્રાથમિકતા કરીશું.
અમારે અપેક્ષા, અમને ખુશી થાય કે નાની ઉંમરના સરપંચ અને ડેપ્યુટી સરપંચ ઉદયભાઈ ચૂંટાયા છે. આ ગામના પ્રથમ નાગરિક છે, સરપંચ તરીકે ચૂંટાયા છે, એટલે અમને બહુ ખુશી છે. અને અમારા બાકી પડી રહેલા જે આ સફાઈના છે, પાણીના છે, એ બધા જે કામો છે એ પૂર્ણ કરશે. અમને આશા છે કે સરપંચને, ડેપ્યુટીના સભ્યો સાથે મળીને, ગામજનો સાથે મળી અને પૂર્ણ કરશે અમારા અટકી ગયેલા કામો.
ઘણા વર્ષો પછી આ પંચાયત આખી બોડી સાથે બેઠી છે, તો તમારે શું એ વિશે કહેવું છે કે પ્રથમવાર આ બેઠી બેઠી કે એના પહેલા પણ બેઠી છે?
આ પહેલી વાર આવું બન્યું છે કે ફૂલ બોડી આવી છે અને ઘણા વર્ષો પછી આ ડેપ્યુટી સરપંચ બી બિનહરીફ થયા છે અને બાવીસ વર્ષના યુવા સરપંચ આ પહેલી વાર આવ્યા છે.
આપનું શુભ નામ?
કમલેશભાઈ પરસોત્તમભાઈ પટેલ.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.